નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું પ્લાસ્ટિક બોરીનો ઉપયોગ. તો એના માટે મેં એક બોરી લઈ લીધી છે. તો આ રીતે એની પહોળાઈ છે સત્તર ઇંચ અને એની લંબાઈ છે ચૌદ ઇંચ, વાળેલી છે એટલે ટોટલ થશે અઠ્યાવીસ ઇંચ. દાળ કે ઘઉં કે ચોખામાં આ રીતની બોરી આપણને મળી જતી હોય છે. બધાની પાસે લગભગ આવી બોરી હોય જ, અને ઘણો સમય સુધી રાખ્યા પછી આપણને લાગે કે આ બેકાર છે અને ફેંકી દેતા હોય છે. તો તમે એવું બિલકુલ નહીં કરતા, કેમ કે હું આજે તમારી સાથે બહુ જ સરસ અને કામનો ઉપયોગ શેર કરી રહી છું. તો આ રીતે જો આપણે એને બે વખત ફોલ્ડ કરીને રાખ્યું છે. હવે બંધવાળી સાઈડથી આ રીતે આપણે એને માર્કિંગ કરશું. આ રીતે જો અહીં એક સાઈડથી મેં બે ઇંચ પર માર્ક કર્યું છે, જે બંધ બાજુ હતી ત્યાંથી, અને બીજી બાજુથી અઢી ઇંચ પર. આ રીતે બોક્સ બનાવ્યા પછી કટ કરી લેવાનું છે. હવે આપણે લેવાનું છે કોઈ પણ કપડું. તો મેં અહીં જૂની કુર્તીનો ઉપયોગ કર્યો છે. તમે નવા ફ્રેશ કપડાનો ઉપયોગ કરી શકો છો, અથવા તમારી પાસે કોઈ પણ સારા કલર ડિઝાઇનનું કપડું પડ્યું હોય, જૂની કુર્તી વગેરે હોય, તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આ કટ કરેલી બોરીના પીસને આપણે કુર્તીની ઉપર આ રીતે રાખી દઈશું અને આ રીતે જો મેં એક પીસ કટ કરી લીધો છે. તો આ રીતે આપણે એક્સ્ટ્રા કપડું જ અત્યારે કટ કરી લેશું. એના પછી જો આ બે પીસમાંથી આપણે એક પીસને હટાવી લેશું અને એક પીસની ઉપર આપણે બોરીને રાખી દઈશું. તો જો આ રીતે મેં કર્યું છે. હવે આખામાં આપણે સિલાઈ કરી અને કપડાની સાથે આ બોરીને આપણે અટેચ કરી લેશું. એના પછી જે બીજો પીસ હતો એને આપણે સીધો રાખશું અને એના ઉપર આ પીસને આપણે ઊંધો રાખશું. બોરીને આપણે બહારની સાઈડ રાખશું. બંને કપડાની રાઈટ સાઈડ અંદરની તરફ રાખી અને બોરીની ઉપર સિલાઈ કરીને રેડી કરશું. એક સાઈડ પર આપણે ખુલ્લું રાખવાનું છે. હવે જે પણ વધારાનું કપડું છે એને આપણે કટ કરી નાખશું. તો પહેલાં સિલાઈ કરી એના પછી આપણે વધારાનું કપડું કટ કરશું. તો આ રીતે કરવાથી સિલાઈ કરવી બહુ જ સહેલી રહેશે અને ફિનિશિંગ સારી આવશે. એના પછી એના જે ખૂણાઓ છે ત્યાં આ રીતે કટ લગાવશું અને પછી જે ખુલ્લો ભાગ હતો ત્યાંથી આપણે એને સીધું કરી લઈશું. હવે સીધું કર્યા પછી એના ખૂણાઓને સારી રીતે સેટ કરી લેવાના છે. તો જો હું તમને કરીને બતાવું છું એ જ રીતે તમારે અહીં કરી લેવાનું છે. તો આખો એક પીસ રેડી છે. હવે જે એની ખુલ્લી બાજુ હતી ત્યાં પણ આપણે સિલાઈ કરશું અને એનાથી પહેલાં વચ્ચે અહીં આ રીતે હું સ્કેલની મદદથી માર્કિંગ કરી લઈશ અને અહીં પણ આપણે એક એક સિલાઈ કરી લઈશું. તમે ઈચ્છો તો આખા પીસમાં વચ્ચે અલગ અલગ જગ્યાએ સિલાઈ કરી શકો છો, આખામાં ક્વિલ્ટ બનાવી શકો છો. તો સારી રીતે જે બેગ છે, અંદર બોરી છે, એ કપડાની સાથે સેટ થઈ જશે. પછી જે ખુલ્લો ભાગ છે એને આ રીતે આપણે અંદરની તરફ પુશ કરીને અહીં પણ સિલાઈ કરી લઈશું. તો જો વચમાં આ સિલાઈ કરી લીધી છે અને સાઈડમાં પણ સિલાઈ કરીને મેં એને પેક કરી લીધું છે. એના પછી આ રીતે આપણે એને વાળીને રાખશું અને અહીં આપણે સિલાઈ કરશું. બંને બાજુ પર સિલાઈ કરી લેવાની છે. તમે કોઈ પણ ભાગ બહાર રાખી શકો છો, કોઈ પણ ભાગ અંદર રાખી શકો છો, કેમ કે બંને બાજુ સીધી જ છે. હવે એના ખૂણાને આપણે આ રીતે વાળવાનો છે.
અને અહીં આપણે સિલાઈ કરશું. બંને ખૂણાઓને એ જ રીતે આપણે કરીને રેડી કરી લેશું. તો જો મેં બંને બાજુ પર સિલાઈ કરી લીધી છે, તો આ સરસ રીતે એક આપણું બેગ જેવું બનીને તૈયાર છે. હવે મેં એને સીધું કરી લીધું છે. જે કુર્તીમાં બટનવાળી ડિઝાઇન હતી એને મેં બહારની તરફ રાખી છે, તો તમે જે ભાગને બહાર રાખવા ઈચ્છતા હો એને રાખી શકો છો. તો આ રીતે આ મારું રેડી છે. સારી રીતે મેં એના ખૂણાઓને કાઢી લીધા છે. એના પછી હવે મેં જે વધેલું કપડું હતું કુર્તીનું એનામાંથી બે સ્ટ્રીપ કટ કરીને રેડી કરી છે. હવે આ જે સ્ટ્રીપ છે એનું મેઝરમેન્ટ છે મારું ચૌદ બાય ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ. તમે એનામાં થોડુંક તમારા હિસાબથી વધઘટ કરી શકો છો. આ જે સ્ટ્રીપ છે મેં કુર્તીની સ્લીવ્સમાંથી કટ કરી છે, તો એક બાજુ પર તો વાળેલું જ છે. તો આ રીતે આપણે એને ફોલ્ડ કરી અને બંને બાજુ પર સિલાઈ કરી લેશું. તો બે સ્ટ્રીપ આ જ રીતે રેડી કરી લીધી છે. હવે જે રેડી પીસ છે આપણો બેગનો, એની સાઈડથી ચાર ઇંચ પર આપણે માર્ક કરશું. બંને બાજુએથી આપણે ચાર ઇંચ પર માર્ક કરી લેવાનું છે અને પછી આપણે અહીં આ જે હેન્ડલ આપણે રેડી કર્યા છે એને અટેચ કરી લેશું. તમે ઈચ્છો તો જ્યારે આપણે બે કપડાને અંદરની તરફ સિલાઈ કરીને સેટ કર્યા ત્યારે જ હેન્ડલ લગાવી શકો છો, તો બહારની તરફ નહીં દેખાય. તો આ રીતે મેં અહીં હેન્ડલ લગાવી દીધા છે. તો બહુ સહેલાઈથી આ આપણું એક શોપિંગ બેગ બનીને તૈયાર થઈ ગયું છે. તમે ગ્રોસરી અથવા તો શાકભાજી લેવા માટે એનો ઉપયોગ કરી શકો છો. એમને એમ આપણે બોરીને ઉપયોગ કરીએ તો એ સારી ન દેખાય અને એટલી મજબૂત પણ ન હોય. તો આ રીતે તમે બોરીનો ઉપયોગ કરી અને બેગ બનાવી શકો છો. જૂના કપડાનો ઉપયોગ થઈ જશે અને આ દેખાવમાં સુંદર લાગશે, ખૂબ મજબૂત બનશે અને ખૂબ ઉપયોગી થશે તમને. તો કેવો લાગ્યો મિત્રો બોરીને ઉપયોગ કરવાનો આ આઈડિયા, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો તમને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું જરા પણ ન ભૂલતા. ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.